નમસ્કાર મિત્રો, આપ સૌનું મારા યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોઈશું કે સાવ સરળ અને દેશી રીતથી ગંદા પાણીને શુદ્ધ કેવી રીતે કરી શકાય છે. આ પ્રયોગ તમે ઘરે સરળ સામગ્રીથી બનાવી શકો છો અને આ સાયન્સ પ્રેક્ટિકલ તરીકે પણ બહુ ઉપયોગી છે. મિત્રો, આજકાલ શુદ્ધ પાણી બહુ મોટો પ્રશ્ન છે. ઘણા ગામોમાં અનેક જગ્યાએ પીવાનું શુદ્ધ પાણી સહેલાઈથી મળતું નથી. એટલે આજે હું તમને બતાવીશ કે પ્લાસ્ટિકના ગ્લાસ, નળી અને ઈંટોના સ્ટેન્ડની મદદથી પાણી શુદ્ધિકરણ કેવી રીતે કરી શકાય. તો ચાલો પહેલાં જોઈ લઈએ કે આ પ્રયોગ માટે કઈ સામગ્રી જોઈએ. તો પહેલાં 5 ગ્લાસ, 5 આવી રીતની નળી, ત્યારબાદ મોટા કાંકરા, ત્યારબાદ એનાથી થોડા નાના કાંકરા, ત્યારબાદ રેતી, ત્યાર પછી તમે કોલસો અથવા છાણિયું ખાતર ઉપયોગમાં લઈ શકો છો અને છેલ્લે રૂ, કપાસનું જે રૂ હોય છે તેનો ઉપયોગમાં લેવાનું છે. ત્યાર પછી સ્ટેન્ડ બનાવવા માટે ઈંટ અને પાણીના શુદ્ધિકરણ માટે ગંદા પાણીનો આપણે ઉપયોગ કરવાનો છે. આ બધી સામગ્રી તમને ઘરે સરળતાથી મળી રહેશે. તો સૌપ્રથમ આપણે સ્ટેન્ડ બનાવી લઈએ. ફટાફટ આપણે સ્ટેન્ડની કામગીરી શરૂ કરી દઈએ. તો આવી રીતનું આપણે કંઈક સ્ટેન્ડ બનાવી લેવાનું છે, જેમાં ઉપરથી નીચે તરફ ગ્લાસ આપણે મૂકવાના છે. ચાલો આપણે જલ્દીથી રાખી દઈએ. તો સૌપ્રથમ ઉપર આપણે મોટા કાંકરાનો ગ્લાસ રાખવાનો છે, ત્યાર પછી નાના કાંકરાનો, ત્યાર પછી રેતી, ત્યાર પછી કોલસો અથવા છાણિયું ખાતર અને ત્યારબાદ છેલ્લે રૂ રાખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે નીચેથી ઉપરની તરફ આવી રીતના ગ્લાસને આપણે ગોઠવી દીધા છે. ત્યારબાદ હવે એમાં આપણે ઉપરથી ગંદુ પાણી આપણે એડ કરવાનું છે. તો આપણે ફટાફટથી ગંદુ પાણી બનાવી લઈએ. જો આવી રીતનું આપણે ગંદુ પાણી બનાવી લીધું છે. હવે તેને ઉપરથી એડ કરી દઈએ. તમે જોઈ શકો છો કે પાણી ઉપરના ગ્લાસમાંથી નીચેના ગ્લાસ તરફ જાય છે. આમાં નાના મોટા કાંકરા કચરાને રોકે છે, એ રેતી નાની ગંદકીને અટકાવે છે, કોલસો કે ખાતર રંગ ઘટાડે છે અને કપાસ છેલ્લે ફિલ્ટર તરીકેનું કામ કરે છે. નીચે આપણને સાફ દેખાતું પાણી મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ઉપરથી ફરીવાર થોડું થોડું પાણી આપણે એડ કરીશું, જેનાથી આપણને નીચે વધારે શુદ્ધ પાણી મળી રહે. તો તમે જોઈ શકો છો કે ધીમે ધીમે નીચે પાણી જઈ રહ્યું છે. તો થોડી જ વારમાં હમણાં નીચે પાણી સાફ પાણી તમને જોવા મળશે.
આવી રીતની પ્રોસેસ તમારે 2થી 3 વાર કરવાની છે, જેનાથી આપણને શુદ્ધ પાણીની માત્રા વધારે મળી શકે. તો આપણે 2થી 3 વાર આપણે પાણી એડ કરીશું, જેનાથી આપણને શુદ્ધ પાણી વધારે મળે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે આપણને શુદ્ધ પાણી મળવાનું શરૂ થઈ ગયું છે. તમે નીચેના પ્યાલામાં જોઈ શકો છો તો કેટલું શુદ્ધ પાણી આપણને મળ્યું છે. ઉપર કેટલું આપણે ગંદુ પાણી રેડ્યું અને નીચે આપણને કેટલું શુદ્ધ પાણી મળ્યું છે. આ પ્રોસેસને આપણે થોડાક ટાઈમ માટે થવા દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ પ્રેક્ટિકલ પસંદ આવતો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે આપણે કંઈક શુદ્ધ પાણી ભેગું કરી લેવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, એક વાત ખાસ યાદ રાખજો કે આ પાણી સીધું પીવા માટે નથી, આ ફક્ત પ્રયોગ અને સમજ માટે છે. પીવા માટે પાણીને ઉકાળવું અથવા યોગ્ય રીતે શુદ્ધ કરવું જરૂરી છે. હવે તમે આ બંને પાણીનો ડિફરન્સ જોઈ શકો છો. આ ગંદુ પાણી છે અને પેલું સાફ પાણી છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે દેશી અને સરળ રીતથી પાણી શુદ્ધિકરણ કેવી રીતે થાય છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને આવા વધુ સાયન્સ પ્રેક્ટિકલ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.